પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં એકલી રહેતી મહિલાના ઘરે લૂંટ, છરીના અણીએ સોનું, ચાંદી અને રોકડની લૂંટ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચલાલી ગામના ડીપી ફળિયામાં મોડી રાત્રે એકલી રહેતી મહિલાના ઘરે લૂંટની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ રેખાબેન નટવરસિંહ બારિયા પોતાના ઘરે સૂતી હતી ત્યારે અજાણ્યા લૂંટારાઓએ ઘરમાં પ્રવેશ કરીને છરીના અણીએ ધમકી આપી લૂંટ ચલાવી હતી. લૂંટારાઓએ તિજોરીમાં રહેતા 7 તોલા સોનું, 2 કિલો ચાંદી અને રોકડ રકમની લૂંટ ચલાવી હતી. લૂંટ વખતે લૂંટારાઓ હિન્દી ભાષામાં વાતચીત કરતા હતા. લૂંટમાં પુરુષ અને મહિલા સહિત 7થી 10 લોકો સામેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. લૂંટ દરમિયાન લૂંટારુઓએ રેખાબેનના ગળા ઉપર છરી મૂકીને તેને ધમકાવી હતી. બનાવની જાણ થતાં પીઆઈ અંકુર ચૌધરી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસ દ્વારા સમગ્ર દુકાન વિસ્તારમાં દુકાનોમાં લગાવવામાં આવેલા સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરાઈ. લૂંટની ઘટનાને લઈને સમગ્ર ગામમાં ભયનો માહોલ સર્જાયો છે અને ગ્રામજનો દ્વારા લૂંટારાઓ લૂંટારી ગેંગને ઝડપથી પકડી પાડવા માટે માંગ ઉઠવા પામી છે અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
હું ચલાલી ગામનો રહીશ છું. ડીપી ફળિયામાં રહીએ ચલાલી ગામમાં. અને અમારે ત્યાં રાત્રે મારા ભાઈને ત્યાં રાત્રે લગભગ 2થી 2:30ના ગાળામાં અજાણ્યા લગભગ સાત માણસોને ત્રણ લેડીઝ અને ત્યાં મારા ભાભી એકલા જતા હતા. અમને બહાર ઠોક્યું, બોલાય કે કાકી, કાકી, બહાર ખોલો, એટલે બહાર ખોલ્યું. પછી એમણે સીધા પકડી પાડ્યા. પકડીને સીધા એમને સરા ગળા પર મૂકી દીધો અને પછી મૂકીને કે જે તે હોય એ વસ્તુ આપી દે. એટલે પછી એમની પાસે જ બધું દાગીના હતા, 7 તોલા સોનું અને 2.5 કિલો ચાંદી હતી અને 5,000 રૂપિયા રોકડા હતા. આ બધું એ લઈ ગયા. અને પછી મારા મોટા ભાઈને ત્યાં ડોંગરને ઘાસ ભેગું કરેલું હતું, 250 ગોહળી. અને મારે તો બે ટ્રેક્ટર રાળ હતી મકાઈની, બે જગ્યાએ વેતા મૂકી. એટલે અમે બધા પેલું ઓલવવા જ રહ્યા. ત્યાર પછી અમને આ ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ વિક્રમસિંહ ગુરાબ.
હું ચલાલી ગામની છું અને ડીપી ફળિયામાં રહું છું. અને કોઈ હું એકલી ઊંઘી રહેલી અને બહારથી કોઈ દરવાજો ખડખડાયો તો હું જાણું કે મારો કોઈ રિશ્તેદાર છે એમ કરીને મેં ખોલ્યું તો એ લોકો અંદર આવી ગયા અને મને ધમકી આપી, છરો મૂક્યો ગળે અને ધમકી આપીને મને બધી વસ્તુ કઢાવી, દાગીના, સોનું કઢાવી 7-8 તોલા અને 2 કિલો ચાંદી કઢાવી અને 5,000 રૂપિયા રોકડા.
પછી ચોરોએ શું કર્યું?
પછી ચોરોએ મને હાથ પકડીને એવું કહેતા કે उसको मार डालते हैं, छत पे लेके जाते.
ચોરો કઈ ભાષામાં વાત કરતા?
હિન્દીમાં બોલતા હતા, હિન્દીમાં બોલતા હતા. 6-7 માણસ હતા અને ત્રણ લેડીઝ હતી.
શું નામ તમારું?
રેખાબેન.